નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એકવીસ વાર કરો આ મંત્રનો જાપ, મળશે અપાર ધન, નોકરી સહિત આ ત્રણ વસ્તુઓમાં પણ થશે લાભ. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. પાવર ઓફ મંત્રા. સનાતન ધર્મમાં મંત્રોની શક્તિ વિશે ધાર્મિક ગ્રંથોમાં વિગતવાર માહિતી મળે છે. આ મંત્રોમાં એટલી શક્તિ છે કે તે તમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરાવી. બેનિફિટ્સ ઓફ મંત્રા. જો તમે ઘણા દિવસોથી આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છો તેમજ મહેનત કરીને પણ સારી નોકરી મેળવી શકતા નથી, તો જ્યોતિષ શાસ્ત્રે કેટલાક એવા ઉપાય જણાવ્યા છે જેને કરવાથી તમે સારી નોકરી મેળવી શકો છો, જેથી તે પ્રાપ્ત થશે, સાથે જ પૈસા મેળવવાનો માર્ગ પણ ખુલશે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક દિવ્ય મંત્રો છે જેનો યોગ્ય રીતે જાપ કરવાથી વ્યક્તિ ઈચ્છિત વરદાન મેળવી શકે છે. આ મંત્રોના બળથી તમે સારી નોકરીની સાથે પૈસા પણ મેળવી શકો છો. ભોપાલ નિવાસી જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા આ વિષય પર વધુ માહિતી આપી રહ્યા છે. મંત્ર જાપ કરવાની પદ્ધતિ. આ મંત્રનો જાપ કરતા પહેલા તમારે બ્રહ્મ મુહૂર્તમાં શનિવારે સવારે વહેલા ઉઠવું, રોજના કર્મકાંડમાંથી નિવૃત્ત થવું અને સ્નાન કરવું અને તમારા ઘરે ભગવાન bholenath ની પૂજા કરવાનું શરૂ કરવું. જો તમે ઈચ્છો તો કોઈ પણ શિવ મંદિરમાં જઈને આ પૂજા કરી શકો છો. પૂજા માટે તમામ સામગ્રી, હાર અને ફૂલો અગાઉથી જ સારી રીતે ગોઠવી લેવા યોગ્ય રહેશે. પૂજા શરૂ કર્યા પછી શિવલિંગની યોગ્ય રીતે પૂજા કરો.
ભગવાન શિવને પ્રસાદ, ફૂલનો હાર વગેરે અર્પિત કરો. ત્યારબાદ આ મંત્રનો એક હજાર આઠ વાર જાપ કરો. જાપ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરો. ઓમ નમઃ ભગવતી પદ્માવતી રિદ્ધિસિદ્ધિ દાયિની દુ ખદરિદ્ર હરિણી શ્રી શ્રી ઓમ નમઃ કામાક્ષાય હ્રી હ્રી ફટ સ્વાહા. આ મંત્રનો શાંતિપૂર્વક જાપ કરવો જોઈએ. ભગવાન શિવનું ધ્યાન અને પૂજા કરવામાં વધુ સમય લાગે છે, તેથી તમે શાંત અને પવિત્ર સ્થળ પસંદ કરી શકો છો. જ્યારે આ મંત્રનો એક હજાર આઠ વાર જાપ કરવામાં આવે ત્યારે તમારી પૂજા પૂર્ણ કરો અને ભગવાન શિવને પ્રાર્થના કરો કે તમારી મનોકામના જલ્દી પૂર્ણ થાય. અન્ય લોકોને પ્રસાદ વહેંચો. આ પછી જ્યારે પણ તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે જાઓ અથવા પ્રમોશનનો સમય આવે ત્યારે આ મંત્રનો એકવીસ વાર જાપ કરો અને ઘરની બહાર નીકળો. આ સિવાય શનિદેવના દર્શન માટે દર શનિવારે તેલનું દાન કરો. આ બધું કરવાથી તમારી સફળતાની તકો વધી જશે. મંત્રના ફાયદા. આ મંત્રનો જાપ કરવાથી તમે તમારી નોકરીમાં ઈચ્છિત પ્રગતિ મેળવી શકો છો અને તમારી પસંદગીની નોકરી મેળવી શકો છો. આ મંત્રનો જાપ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે, જેના કારણે તમને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી ઈચ્છિત મનોકામનાઓ પૂર્ણ થાય છે અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. હિન્દુ સંસ્કૃતિ અનુસારને બ્રહ્માંડનો પ્રથમ ધ્વનિ કહેવામાં આવે છે અને તેથી તેને બ્રહ્માંડનો સૌથી મહત્વપૂર્ણ અને શક્તિશાળી ધ્વનિ માનવામાં આવે છે. એક એવો મંત્ર છે જેનો જાપ યોગ અથવા ધ્યાનની શરૂઆત અને અંત દરમિયાન કરવામાં આવે છે. ઓમનો જાપ ભલે નાનો શબ્દ લાગે, પરંતુ આ મંત્ર આધ્યાત્મિક અને સર્જનાત્મક શક્તિ ધરાવતો હોવાનું માનવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ અનુસાર તેને બ્રહ્માંડનો પ્રથમ ધ્વનિ કહેવામાં આવે છે અને તેથી તેને બ્રહ્માંડનો સૌથી મહત્વપૂર્ણ અને શક્તિશાળી ધ્વનિ માનવામાં આવે છે. નો જાપ કરવો એ ખૂબ જ સારો અભ્યાસ છે જે એક જ સમયે શરીર અને મનને સક્રિય કરે છે. જ્યારે યોગ્ય રીતે જાપ કરવામાં આવે છે, ત્યારે તે શરીરને ઘણી હકારાત્મકતા, શાંતિ અને ઉર્જાથી ભરી દે છે.
ઓમ નમઃ શિવાય એ ભગવાન શિવને, લોર્ડ શિવ, સમર્પિત સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ તેનો જાપ કરવાથી શું લાભ થાય છે. એક, તે તમારી ઊંઘની ગુણવત્તામાં સુધારો કરે છે. બે, કોઈ પણ તણાવ દૂર કરે છે અને તમને ચિંતામુક્ત બનાવે છે. ત્રણ, તમને તમારી લાગણીઓને સંતુલિત કરવામાં અને તણાવપૂર્ણ પરિસ્થિતિઓમાં પણ શાંત રહેવામાં મદદ કરે છે. ચાર, ઓમનો જાપ ધ્યાન કરવામાં મદદરૂપ છે. પાંચ, તે તમારી યાદશક્તિ અને એકાગ્રતા શક્તિને વધારે છે. છ, સકારાત્મક ઉર્જા બનાવે છે અને તમને વધુ આશાવાદી બનાવે છે. સાત, તમને ગુસ્સા જેવી નકારાત્મકતાથી દૂર રહેવામાં મદદ કરે છે. આઠ, જો તમને પેટમાં દુખાવો થતો હોય તો ઓમનો જાપ તમારા માટે રામબાણ સાબિત થશે. નવ, ઓમનો જાપ કરવાથી મનને શાંતિ મળે છે. એક શૂન્ય, તે તમારા શરીરને આરામ આપે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. ઓમનો જાપ કરવાથી તમારા સમગ્ર શરીરમાં સ્પંદનો ઉત્પન્ન થાય છે, જે એવી ઉર્જા બનાવે છે જે તમને શાંત અને ખુશ બનાવે છે. જેટલી વાર તમે ઓમનો જાપ કરશો, સ્ત્રોત સાથે તમારું જોડાણ એટલું જ મજબૂત બનશે. શરૂઆતમાં તમે એકસો આઠ વખતથી શરૂઆત કરી શકો છો અને ધીમે ધીમે તેને બસોથી ત્રણસો સુધી વધારી શકો છો. તમે મહિનામાં એકવાર એક હજાર આઠ વાર જાપ પણ કરી શકો છો. ઓમનો જાપ કરવાનો સારો સમય સવારે છ વાગ્યા અને સાંજે છ વાગ્યાનો છે. આ સમયને સંધ્યાકાળ અથવા શુભ સમય તરીકે ઓળખવામાં આવે છે. તમે અનુકૂળતા મુજબ ગમે તેટલી વખત ઓમનો જાપ કરી શકો છો. તમે દિવસના કોઈ પણ સમયે જ્યારે ઈચ્છો ત્યારે ઓમનો જાપ કરી શકો છો. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.